નમસ્કાર મિત્રો, IPO સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર. તો ચાલો વાત કરીએ એક નવા આઈપીઓની, જે માર્કેટમાં ધૂમ મચાવી રહ્યો છે. નામ છે Dev Accelerator. હવે કોવર્કિંગ સ્પેસમાં IPO તો આવતા જ રહે છે, બરાબર ને? પણ સવાલ એ છે કે શું આ એ બધા જેવો જ છે કે પછી આમાં કંઈક ખાસ છે? ચાલો, આજે આ જ વાતની ઊંડાણમાં જઈએ અને શોધી કાઢીએ. જો, કો-વર્કિંગ સેક્ટરમાં આઈપીઓની જાણે લહેર ચાલી રહી છે. દરેક જગ્યાએ એની જ ચર્ચા છે. પણ અહીં મુખ્ય પ્રશ્ન એ છે કે શું Dev Accelerator એ ભીડમાં કંઈક અલગ કરી રહ્યું છે? આજનું આપણું વિશ્લેષણ આ જ સવાલનો જવાબ શોધવા પર કેન્દ્રિત રહેશે. આપણે આખી વાતને પાંચ સરળ ભાગમાં સમજીશું. સૌથી પહેલાં કો-વર્કિંગ માર્કેટમાં શું ચાલી રહ્યું છે એ જોઈશું. પછી Dev Accelerator કંપનીને નજીકથી જાણીશું. એના આઈપીઓના આંકડા શું કહે છે એ તપાસીશું. એના સ્પર્ધકોની સામે એ ક્યાં ઊભી છે એની સરખામણી કરીશું અને છેલ્લે આ બધી માહિતીના આધારે એક અંતિમ નિષ્કર્ષ પર પહોંચીશું. તો ચાલો શરૂ કરીએ પહેલા ભાગથી. Dev Accelerator એવા સમય બજારમાં આવી રહ્યું છે જ્યારે આ સેક્ટર માટે રોકાણકારોનો ઉત્સાહ ખરેખર ખૂબ જ ઊંચો છે. માહોલ એકદમ ગરમ છે. આ સેક્ટરમાં જે કંપનીઓ પહેલાં આવી ચૂકી છે, જેમ કે સ્માર્ટ કોવર્ક્સ અને ઇન્ડિક્યુબ, એ બંને રોકાણકારોને સારું એવું વળતર આપ્યું છે. આ એક સ્પષ્ટ સંકેત છે કે માર્કેટમાં ફ્લેક્સિબલ ઓફિસ સ્પેસની માંગ વધી રહી છે અને રોકાણકારો આ તકને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. તો ચાલો, હવે જેના માટે આપણે અહીંયા છીએ એ મુખ્ય ખેલાડી Dev Accelerator વિશે વાત કરીએ. જો કોઈને કો-વર્કિંગ સ્પેસનો ખ્યાલ ન હોય તો ચાલો એકદમ સરળ શબ્દોમાં સમજીએ. આ એક એવી જગ્યા છે જ્યાં કોઈપણ વ્યક્તિ કે કંપની પોતાની જરૂરિયાત મુજબ એક સિંગલ ડેસ્કથી લઈને આખી પ્રાઇવેટ ઓફિસ સુધી ભાડે લઈ શકે છે. બધું જ રેડી ટુ યુઝ. તો આ Dev Accelerator બરાબર શું કરે છે? એમનું બિઝનેસ મોડલ એકદમ સીધું સાદું છે. તેઓ મોટી કંપનીઓ, એમએનસીઝ અને નાના મોટા બિઝનેસને જરૂરિયાત મુજબ ઓફિસ સ્પેસ પૂરી પાડે છે. અત્યારે તેઓ ભારતના અગિયાર મોટા શહેરોમાં અઠ્યાવીસ સેન્ટરો ચલાવી રહ્યા છે અને હા, એમની એક સબસિડિયરી કંપની ડિઝાઇનનું કામ પણ સંભાળે છે. સારું, તો આ કંપની અત્યારે કેટલી મોટી છે? આ આંકડો જુઓ. એમની પાસે હાલમાં ચૌદ હજાર એકસો ચુમ્માલીસ સીટોની જબરદસ્ત ક્ષમતા છે. આના પરથી એમના હાલના સ્કેલનો અંદાજ લગાવી શકાય છે. પણ ખરી મજાની વાત તો હવે આવે છે. તેઓ લગભગ સાડા અગિયાર હજાર નવી સીટો ઉમેરવાની યોજના બનાવી રહ્યા છે. મતલબ કે કંપની પોતાની સાઇઝ લગભગ ડબલ કરવા જઈ રહી છે. અને એટલું જ નહીં, તેઓ હવે સિડનીમાં પણ પોતાનું સેન્ટર ખોલીને ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ એન્ટ્રી કરી રહ્યા છે. ચાલો, હવે સૌથી મહત્વના ભાગ પર આવીએ. આ આઈપીઓના નંબર શું કહે છે? આંકડાઓ ક્યારે ખોટું નથી બોલતા.
આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. આ કંપનીની ફાઇનાન્શિયલ જર્નીની એકદમ જોરદાર વાર્તા છે. જુઓ, માત્ર બે વર્ષ પહેલાં કંપની બાર કરોડના નુકસાનમાં હતી. ત્યાંથી તેઓ બ્રેક ઇવન પર આવ્યા અને આજે એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડના નફામાં છે. આ જે ટર્ન અરાઉન્ડ છે ને, એ ખરેખર પ્રશંસનીય છે. ઓકે, તો આઈપીઓની મુખ્ય વિગતો આ રહી. ઇશ્યુ દસથી બાર સપ્ટેમ્બર સુધી ખુલ્લો રહેશે. ભાવ છપ્પનથી એકસઠ રૂપિયાની વચ્ચે છે અને ટોટલ ઇશ્યુ સાઇઝ છે એકસો તેતાલીસ કરોડ. પણ આ બધામાં સૌથી સૌથી અગત્યની વાત કઈ છે, ખબર છે? એ છે કે આ હંડ્રેડ પર્સન્ટ ફ્રેશ ઇશ્યુ છે. અને આ મુદ્દો ખૂબ જ મહત્વનો છે. સો ટકા ફ્રેશ ઇશ્યુનો મતલબ એ છે કે કોઈ જૂના શેરહોલ્ડર પોતાના શેર વેચીને પૈસા નથી કમાઈ રહ્યા. આઈપીઓથી જે પણ પૈસા આવશે એ બધા જ સીધા કંપનીમાં જશે, એના ગ્રોથ અને વિસ્તરણ માટે. તો આ પૈસા જશે ક્યાં? જુઓ, મોટો ભાગ એટલે કે લગભગ તોતેર કરોડ રૂપિયા નવા સેન્ટરો તૈયાર કરવા પાછળ વપરાશે અને લગભગ પાંત્રીસ કરોડ રૂપિયા દેવું ચૂકવવા માટે. આ બીજો મુદ્દો પણ સારો છે, કારણ કે જેટલું દેવું ઓછું, ભવિષ્યમાં નફો એટલો વધારે. ચાલો, હવે આપણે આ વિશ્લેષણના સૌથી રસપ્રદ ભાગ પર આવી ગયા છીએ. હવે આપણે ડેવ એક્સેલરેટરને એના લિસ્ટેડ હરીફોની સામે મૂકીને જોઈશું. હવે જુઓ, આ ટેબલ પર નજર નાખો. આ ખરેખર બધી વાત સ્પષ્ટ કરી દે છે. એક બાજુ છે Dev Accelerator, જેના ઈપીએસ અને પીઈ રેશિયો બંને પોઝિટિવ છે. સરળ શબ્દોમાં કહીએ તો આ કંપની નફો કમાઈ રહી છે. અને પછી જુઓ એની સામે એના સ્પર્ધકોને. એમના આંકડા નેગેટિવ છે, મતલબ કે એ લોકો નુકસાનમાં ચાલી રહ્યા છે. આનાથી મોટો ફરક બીજો શું હોઈ શકે, ખરું ને? તો ટૂંકમાં આ જ આખી વાતનો સાર છે. Dev Accelerator નફો બનાવી રહી છે, જ્યારે એના મુખ્ય સ્પર્ધકો પૈસા ગુમાવી રહ્યા છે. બસ આ એક જ મુદ્દો તેને બીજા બધાથી તદ્દન અલગ પાડે છે અને રોકાણકારો માટે આકર્ષક બનાવે છે. અને એક્સપર્ટ્સ પણ આ જ વાત સાથે સહમત છે. એમનું કહેવું છે કે જે કંપનીઓ નુકસાન કરી રહી છે એમની સરખામણીમાં દેવ એક્સેલરેટરનું વેલ્યુએશન ખૂબ જ સારું અને વાજબી છે. રોકાણકારો માટે આ એક મજબૂત પોઈન્ટ છે. સારું, તો અત્યાર સુધી આપણે જે પણ જોયું એ બધાને ભેગું કરીને જોઈએ કે આખરે આખી તસવીર કેવી દેખાય છે. તો આખા વિશ્લેષણનું સાર શું નીકળે છે? ચાલો, પાંચ મુખ્ય મુદ્દાઓ પર ફટાફટ નજર નાખીએ. પહેલું અને સૌથી અગત્યનું, કંપની નફો કરી રહી છે. બીજું, એની ગ્રોથ જબરદસ્ત છે. ત્રીજું, એમના વિસ્તરણના પ્લાન ખૂબ જ મોટા છે. ચોથું, યાદ છે પેલી સો ટકા ફ્રેશ ઇશ્યુવાળી વાત? મતલબ કે બધા પૈસા કંપનીના ગ્રોથમાં જ જશે. અને પાંચમું, એનું વેલ્યુએશન એના નુકસાન કરતા સ્પર્ધકોની સરખામણીમાં ઘણું આકર્ષક છે. એક્સપર્ટ્સનું અનુમાન શું છે? એમને લાગે છે કે આઈપીઓ ત્રીસથી પચાસ ગણો ભરાઈ શકે છે અને લિસ્ટિંગના દિવસે પંદરથી પચીસ ટકા સુધીનો ફાયદો કરાવી શકે છે. આ બજારના મજબૂત ઉત્સાહ તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. તો છેલ્લે એક મોટો સવાલ વિચારવા જેવો છે. એક એવું સેક્ટર જે તેજીમાં છે, એક એવી કંપની જેના ફિનાન્શિયલ્સ મજબૂત છે અને એક એવું વેલ્યુએશન જે આકર્ષક લાગે છે. શું આ બધા પરિબળો મળીને દેવ એક્સેલરેટરને કો-વર્કિંગ સ્પેસનો આગામી લીડર બનાવી શકે છે? આનો જવાબ તો સમય જ આપશે. આભાર.